એપલે ભારત સહિત સમગ્ર વિશ્વમાં આઈફોન સિક્સટીન સિરીઝ લોન્ચ કરી છે. કંપનીએ આ સિરીઝમાં ઘણા આઈફોન લોન્ચ કર્યા છે. તેમાંથી એક આઈફોનનું નામ આઈફોન સિક્સટીન પ્રો છે. છેલ્લા ઘણા મહિનાઓથી આ આઈફોનની ચર્ચા થઈ રહી હતી. આ વખતે એપલે તેના આઈફોન પ્રો મોડલ્સની સ્ક્રીન સાઇઝ અને કેમેરાની ગુણવત્તામાં મોટો ફેરફાર કર્યો છે. ડિસ્પ્લેની જો વાત કરીએ તો આઈફોન સિક્સટીન પ્રોમાં કંપનીએ છ પોઈન્ટ સાત inch Super Retina X D R display, Dynamic Island, True Tone, P three Wild Color જેવા ઘણા ફીચર્સ આપ્યા છે. પ્રોસેસરની વાત કરીએ તો આ ફોનમાં પ્રોસેસર માટે એપલ એ એટીન પ્રો ચિપસેટ આપવામાં આવી છે. કંપનીનો દાવો છે કે આ સ્માર્ટફોન ઇન્ડસ્ટ્રીનું સૌથી પાવરફુલ પ્રોસેસર છે. સોફ્ટવેરની જો વાત કરવામાં આવે તો આ ફોન iOS eighteen પર આધારિત સોફ્ટવેર પર ચાલે છે. આ ફોન એટ જીબી રેમ સાથે આવે છે. સ્ટોરેજની વાત કરવામાં આવે તો આ ફોન બાર જીબી રેમ અને બસો છપ્પન જીબી રેમ અને પાંચસો બાર જીબી સ્ટોરેજ સાથે લોન્ચ કરવામાં આવ્યો છે. આ ફોનની પાછળ અડતાલીસ મેગાપિક્સલ પ્રાઇમરી કેમેરા આપવામાં આવ્યો છે, જે ઓઆઈએસ સપોર્ટ સાથે આવે છે. આ સાથે જ આ ફોનમાં અડતાલીસ megapixel ultra wide angle camera sensor પણ છે, જે ઓટો ફોકસ ફીચર સાથે આવે છે. આ ફોનનો ત્રીજો બેક કેમેરા બાર મેગાપિક્સલનો છે, જે ફાઇવ એક્સ ટેલિફોટો લેન્સ સાથે આવે છે. ફ્રન્ટ કેમેરાની જો વાત કરવામાં આવે તો સેલ્ફી અને વિડીયો કોલિંગ માટે કંપનીએ આ ફોનમાં બાર મેગાપિક્સલ ફ્રન્ટ કેમેરા પણ આપ્યો છે. બેટરી અને ઝડપી ચાર્જિંગ માટે આ ફોનમાં Li ion, MagSafe, Q I two, Q I wireless charging અને U S B Type C wired charging support છે. અન્ય ફીચર્સની જો વાત કરવામાં આવે તો આ ફોનમાં action button, Apple Intelligence, visual intelligence, customizable photography filters, ProRes Log અને કેમેરા કંટ્રોલ બટન જેવા ઘણા ફીચર્સ આપ્યા છે. કંપનીએ આ ફોનને કુલ ચાર કલરમાં લોન્ચ કર્યો છે: Dark Black, Bright White, Natural Titanium અને ડેઝર્ટ ટાઇટેનિયમ. આ ફોનની કિંમતની જો વાત કરવામાં આવે તો નવસો નવ્વાણું યુએસ ડોલર એટલે કે લગભગ ચોર્યાસી હજાર રૂપિયા છે. આ ફોન તેર સપ્ટેમ્બરથી પ્રી ઓર્ડર માટે અને વીસ સપ્ટેમ્બરથી સેલ માટે ઉપલબ્ધ કરવામાં આવશે. એપલે તેના બંને પ્રો મોડલમાં એ એટીન પ્રો ચિપસેટ આપી છે, જે પ્રદર્શનની દૃષ્ટિએ એ એટીન ચીપને પાછળ છોડી દેશે. કંપનીનો દાવો છે કે આ સ્માર્ટફોન ઇન્ડસ્ટ્રીમાં અત્યાર સુધીનું સૌથી પાવરફુલ પ્રોસેસર છે. તે સિક્સટીન કોર ન્યુરલ એન્જિન સાથે આવે છે, જે જનરેટિવ એઆઈ વર્કલોડને પાવર કરવા માટે પણ કામ કરે છે.